ગીર સોમનાથમાં વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં ખેડૂતો પાસેથી અડસઠ કરોડની તગડી રકમ વસૂલી હતી. પાક વીમાના નામે આ કંપનીઓએ ખેડૂતો પાસેથી કરોડો લીધા છે, પરંતુ હવે નુકસાનીની ભરપાઈ કરવાની આવી ત્યારે કંપનીઓ હાથ તાળી આપતી નજરે પડે છે. અડસઠ કરોડની ચૂકવણી સામે તેમને માત્ર છત્રીસ લાખ જ ચૂકવાયા છે. જોઈએ આ અંગેનો અહેવાલ. ગીર સોમનાથમાં વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં ખેડૂતો પાસેથી વીમા કંપનીએ અડસઠ કરોડની તગડી રકમ વીમાના પ્રીમિયમ પેટે વસૂલી હતી અને હવે જ્યારે વારો આવ્યો ત્યારે માત્ર બે કરોડ છત્રીસ લાખ ચૂકવ્યા, અને તે પણ માત્ર તેત્રીસ ગામના ખેડૂતોને. એકને ગોળ અને બીજાને ખોળની નીતિ વીમા કંપનીએ અપનાવી છે. ગત ચોમાસા દરમિયાન ગીર સોમનાથમાં અતિવૃષ્ટિ થતા આ જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાની સ્થિતિ ઊભી થઈ હતી. સરકારના રેકર્ડ મુજબ ગીર સોમનાથ જિલ્લામાં નેવું ટકા ખરીફ પાક નિષ્ફળ ગયો હતો. મુખ્યમંત્રીએ આ જિલ્લામાં મુલાકાત કરીને ખેડૂતોને ગયેલી મોટી નુકસાની નજરે નિહાળી જમીન ધોવાણ અને પાકની નિષ્ફળતા સ્વીકારી હતી. જિલ્લામાં કુલ બસો એક્યાસી ગામોએ પાક વીમાનું પ્રીમિયમ ભર્યું હતું, જે પૈકી વીમો ચૂકવાયો અને એ પણ માત્ર ત્રણથી ચાર ટકા જેવી નજીવી રકમ ચૂકવતા ખેડૂતો રોષે ભરાયા છે.
જે અતિવૃષ્ટિને કારણે કુલ સભાસદ ચારસો એકાવન સભાસદોની અરજી થઈ હતી, એમાંથી ચારસો ને ત્રેવીસ અરજી મંજૂર થઈ, એટલે નવ્વાણું ટકાની આસપાસ જે સભાસદોને અતિવૃષ્ટિથી નુકસાન થયું હતું એ નુકસાનની સામે સરકારે ખુદ એના રેકોર્ડ મુજબ છે, આમ છતાં પણ વીમામાં મસ્કરી કરીને માત્ર જિલ્લામાં ત્રણથી ચાર ટકા રકમ મંજૂર કરી. જે સરકારે જે પૈસા નુકસાનના આપ્યા એના કરતાં અમુક અમુક ગામમાં બાર બાર હજાર સરકારે સહાય આપી અને વીમાની રકમ આવી સાતથી આઠ હજાર રૂપિયા.
વીમાની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં કુલ તમામ બેંકોનું થઈને અડસઠ કરોડ રૂપિયાનું પ્રીમિયમવાળું ધિરાણ હતું, વીમા પ્રીમિયમવાળું. એની સામે બે કરોડ ને છત્રીસ લાખ રૂપિયા ગીર સોમનાથ જિલ્લાના મંજૂર થયા છે અને પૈસા આવી પણ ગયા છે. અડસઠ કરોડના ધિરાણનું જે પ્રીમિયમ વસૂલ કર્યું છે એ કરોડોમાં થાય છે, બે ટકા લેખે. અને જ્યારે ચૂકવવાની વાત આવી તો ત્રણ ટકા જેવો મામૂલી વીમો આખા ગીર સોમનાથ જિલ્લાનો પાક્યો છે. એટલે આ તો એક ખેડૂતોની મસ્કરી છે.
ગીર સોમનાથના સુત્રાપાડા, વેરાવળ, તાલાળા, કોડીનાર, ઉના અને ગીર ગઢડા એમ કુલ છ તાલુકા આવેલા છે અને આ છ તાલુકામાં એક લાખ દસ હજાર જેટલા ખેડૂતો હજારો હેક્ટરમાં જમીનમાં ખેતી કરે છે.
ભારે વરસાદને કારણે આ વર્ષે તબાહી મચી હતી અને અનેક ગામો બેટમાં ફેરવાયા હતા. જિલ્લાભરના ખેડૂતો ભારે વરસાદને કારણે પ્રભાવિત થયા હતા. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ગીર વિસ્તારની મુલાકાત લઈ સહાયની જાહેરાત કરી હતી અને મહિનાઓ બાદ ખેડૂતોને સહાય પણ ચૂકવાઈ હતી. જોકે પ્રધાનમંત્રી ફસલ યોજના અંતર્ગત ભારતીય કક્ષા જનરલ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા ગીર સોમનાથના બસો એક્યાસી ગામોમાંથી બે ટકા લેખે પ્રીમિયમ કલેક્ટ કર્યા હતા. વીમો ચૂકવવાની વાત આવી ત્યારે આ કંપની દ્વારા ગીર સોમનાથના છ તાલુકાના તેત્રીસ ગામોના ખેડૂતોને જ સહાય ચૂકવી છે.
કંપની દ્વારા આ પ્રીમિયમ ઉઘરાવવામાં આવ્યા હતા. તેમની પોલિસીની કન્ડિશનો એટલે કે એની શરતોને આધીન જ્યાં સંપૂર્ણપણે સો ટકા નુકસાન હોય એવી જગ્યા ઉપર પચીસ ટકા જે કેસીસીની જે ધિરાણની જે રકમ હોય એના પચીસ ટકા રકમ સીધી જ એને ફાળવવાની હતી, પરંતુ વીમા કંપનીઓએ ખેડૂતો સાથે ખૂબ મોટો અન્યાય કર્યો છે. ત્યારે આજે સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના જુદા જુદા ગામડાના ખેડૂતો દ્વારા આ બાબતે સરકાર સામે બી ખૂબ મોટો રોષ ઠલવાઈ રહ્યો છે અને વીમા કંપની કે જ્યાં ખેડૂતોનું એવડું મોટું પ્રીમિયમ ઉઘરાવીને જે એમની સાથે અન્યાય કર્યો છે તે.
અમારા ગામની અંદર અતિવૃષ્ટિને કારણે પૂરો પાક નિષ્ફળ ગયો છે. આ સરકાર, બીજેપીની સરકારે ક્રૂર મજાક કરી છે ખેડૂત સાથે. ખાલી સોળ ટકા જેવું ખેડૂતોને પાક વીમો ચૂકવી અને એક મશ્કરી સમાન કાર્ય કર્યું છે આ સરકારે. હકીકતે ઘણું બધું નુકસાન થયું છે. જે અસરગ્રસ્ત ગામો છે એને પણ પાક વીમો આપવામાં આવ્યો નથી. તો આ સરકારે એક ખોળ અને ગોળની નીતિ અપનાવી અને ખેડૂતોની ક્રૂર મજાક કરી છે.
ગીર સોમનાથના મદદનીશ ખેતીવાડી અધિકારી વિનય પરમારે આ મામલે નિવેદન આપ્યું હતું. તેત્રીસ ગામડા ખેડૂતોને વીમો ચૂકવાયો છે. એક કરોડ ચૂકવવાના હતા, પરંતુ ત્રણ પોઈન્ટ ત્રેપન લાખ કરોડ ચૂકવાયા છે. સૂત્રાપાડાના પાંચ ગામોને, વેરાવળના નવ ગામોને, ગીર ગઢડાના સાત ગામોને વીમો ચૂકવાયો છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં ભારતીય આક્ષા જનરલ ઇન્સ્યોરન્સ કંપનીએ કુલ બસો ને એક્યાસી ગામોની અંદર પ્રીમિયમ બે ટકા લેખે કલેક્ટ કરેલું હતું, જેની રકમ એક કરોડ અને અઢાર લાખ જેવી થાય છે અંદાજે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની અંદર જે નુકસાનગ્રસ્ત ગામો અને જેની અંદર ઉત્પાદનો ઓછા આવેલા છે એવા કુલ તાલુકા આપણે ગણીએ, તમામ તાલુકાની અંદર લગભગ કુલ ગામો તેત્રીસ થાય છે આખા જિલ્લાના, અને એની અંદર આપણે ત્રણ કરોડ ને ત્રેપન લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવેલી છે ખેડૂતોને.
ગીર વિસ્તારમાં ચોમાસાના કારણે ખેતીનો પાક નિષ્ફળ ગયો હતો. સોથી વધુ ગામો બેટમાં ફેરવાયા હતા. સરકાર દ્વારા વીમાની યોજનાઓ કર્યા પછી પણ આ કંપનીઓ ખેડૂતોને તેમનો હક આપતા નથી. Rohit Barad, V T V news, Gir Somnath.